rajkot શહેરમાં શેર માર્કેટમાં મોટો નફો આપવાની લાલચ આપી ફેક એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી રોકાણનો ફ્રોડ કરવામાં આવ્યો. અલગ અલગ ખાતાઓમાં 16,50,000 જેટલી રકમ ટ્રાન્સફર કરાવવામાં આવી. છેતરપિંડીના ગુનામાં આરોપીને ગોંડલ ખાતેથી સાયબર crime દ્વારા બંને આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા. અલગ અલગ બે બેંક એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરતા હોવાનું પણ સામે આવ્યું છે. બંને વ્યક્તિને પોતાના અકાઉન્ટમાં 10,000 જેટલું કમિશન મળતું હતું. ગોંડલના ધર્મિષ્ઠાબેન યાદવના નામે એક અકાઉન્ટ બનાવ્યું હોવાનું પણ સામે આવ્યું છે.
રાજકોટના ફરિયાદી સાથે એક અઠવાડિયા પહેલાં 16,50,000ના સાયબર ફ્રોડની ફરિયાદ થયેલી. શેર બજારમાં મોટો નફો કમાવાની લાલચ આપીને ફિનવોલ્ટ નામની ખોટી એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને તેમની સાથે અલગ અલગ બેંક એકાઉન્ટમાં રોકાણ કરાવવામાં આવેલું હતું, જેમાં બે બેંક એકાઉન્ટ ગોંડલના પરેશ ગોવિંદભાઈ મકવાણા અને મોનેક મહેશદાસ દુધરેજિયા ની ધરપકડ કરવામાં આવેલી છે. બંને ઈસમોએ પોતાના બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડના નાણાં મેળવી પોતાનું કમિશન રાખીને સાયબર ફ્રોડ આચરવામાં મદદગારી કરેલી છે. આ બંને આરોપીઓની તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે એક આરોપી વિરુદ્ધ ભારતમાં અલગ અલગ 17 જગ્યાએથી અને બીજા આરોપી વિરુદ્ધ ભારતમાં અલગ અલગ ત્રણ જગ્યાએથી કમ્પ્લેન નોંધાયેલી છે. આ ગુનાના કામે પરેશ ગોવિંદભાઈ મકવાણાના એકાઉન્ટમાં 1 લાખ રૂપિયા અને મોનેક મહેશદાસ દુધરેજિયાના એકાઉન્ટમાં 5 લાખ રૂપિયા જેટલા મેળવેલા હતા અને આ બંને ઈસમોએ આખા ભારતમાંથી પોતાના એકાઉન્ટમાં 56 લાખ અને 61 લાખ જેટલી રકમ મેળવેલી છે. આ બંને વ્યક્તિને પોતાના એકાઉન્ટમાં 10-10 હજાર જેટલું કમિશન મળેલું છે. બંનેને પોતાનું બેંક એકાઉન્ટ ભાડે આપવા માટે 10-10 હજારનું કમિશન મળેલું છે. બંને આરોપીએ પોતાનું બેંક એકાઉન્ટ ખોલાવીને ગોંડલના એક મહિલા ધર્મિષ્ઠાબેન યાદવ કરીને, જેનું નામ ખુલ્યું છે, એમને પોતાની કીટ આપી દીધી હતી.